નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મોટોરોલાએ પોતાનો નવો ફોન લોન્ચ કર્યો છે, મોટોરોલા Edge 60 Fusion વિશે. અને મિત્રો, આ ફોનનો ફર્સ્ટ સેલ 9 એપ્રિલે શરૂ થઈ રહ્યો છે. હવે જોઈ લઈએ આ ફોનના સ્પેસિફિકેશન. તો સૌથી પહેલા વાત કરવામાં આવે ફોનની ડિસ્પ્લેની, તો આ ફોનમાં તમને 6.67 ઇંચની LTPO POLED display મળી રહી છે અને જેમાં તમને 120 હર્ટ્ઝનો રિફ્રેશ રેટ પણ મળી રહ્યો છે. પ્રોટેક્શનની વાત કરવામાં આવે તો કોર્નિંગ ગોરિલા 7i તમને મળી રહ્યું છે. ઓપરેટિંગ સિસ્ટમની વાત કરીએ તો એન્ડ્રોઈડ 15 ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે. આ ફોનમાં પ્રોસેસરની વાત કરીએ તો મીડિયાટેક ડાયમેન્સિટી 7400 પ્રોસેસર મળી રહ્યું છે ઓક્ટાકોરનું. મેમરીની વાત કરવામાં આવે તો આ ફોન બે વેરિયન્ટમાં અવેલેબલ છે, 12 256 જીબી અને 8 256 જીબી. સાથે સાથે વાત કરીએ આ ફોનમાં કેમેરાની, તો આ ફોનમાં બેકમાં તમને બે કેમેરા મળી રહ્યા છે, 50 મેગાપિક્સલનો અને 13 મેગાપિક્સલનો, અને જેમાં તમે 4K video recording 30 FPS સુધી કરી શકો છો. સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો તમને 32 મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો મળી રહ્યો છે અને જેમાં પણ તમે 4K 30 FPS સુધીનો વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સાઉન્ડની વાત કરવામાં આવે તો તમને સ્ટેરિયો સ્પીકર મળી રહ્યું છે. અને વાત કરીએ આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને 5500 એમએએચની બેટરી અને 68 વોટનું વાયર ચાર્જર મળી રહ્યું છે. અંડર ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર મળી રહી છે. આ ફોનમાં કલરની વાત કરવામાં આવે તો આ ફોન ત્રણ કલરમાં અવેલેબલ છે, પેન્ટોન સ્લીપ સ્ટ્રીમ અને પેન્ટોન એમેઝોનિક, પેન્ટોન જેફરી, આ ત્રણ કલરમાં ફોન અવેલેબલ છે. હવે વાત કરીએ આ ફોનની કિંમતની, તો આ ફોન 8 જીબી 256 જીબી તમને 22,999 રૂપિયામાં મળી રહ્યો છે અને 12 જીબી 256 જીબી તમને 24,999 રૂપિયામાં મળી રહ્યો છે. અને મિત્રો, આ ફોન તમે મોટોરોલાની સાઇટ ઉપરથી ખરીદી શકો છો. અને સાથે સાથે વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને ફ્લિપકાર્ટ ઉપરથી પણ ખરીદી શકો છો. અને મિત્રો, વાત કરવામાં આવે તો આ ફોન તમે 9 એપ્રિલે ખરીદી રહ્યા છો તો તમને 2000 સુધીનું બેંક ઓફરનું ડિસ્કાઉન્ટ પણ મળી શકે છે. એટલે કે આ ફોન તમને 22,000નો ફોન 20,000માં અને 24,000નો ફોન 22,000 આસપાસ પડી શકે છે. સાથે સાથે વાત કરવામાં આવે તો આ બજેટમાં એક મોટોરોલાએ સારો એવો ફોન લોન્ચ કર્યો છે, કેમ કે આ બજેટમાં તમને બધા જ ફીચર્સ આ ફોનમાં મળી રહ્યા છે. સારી એવી બેટરી પણ મળી રહી છે અને પીઓએલઈડી ડિસ્પ્લે મળી રહી છે. સાથે સાથે તમને આમાં 68 વોટનું વાયર ચાર્જર મળી રહ્યું છે અને 4K video recording પણ બંને કેમેરામાં મળી રહ્યા છે, એટલે કે સેલ્ફી અને બેક કેમેરામાં પણ તમને 4K video recording મળી રહ્યો છે. એટલે કે ફોટોગ્રાફી માટે પણ આ એક સારો એવો ફોન છે. સાથે સાથે જ તમને આમાં પ્રોસેસર પણ સારું એવું મળી રહ્યું છે અને એન્ડ્રોઈડ 15 મળી રહી છે. તો જો મિત્રો, તમને મોટોરોલાનો ફોન પસંદ હોય તો તમે આ બજેટમાં આ ફોન જરૂરથી ખરીદી શકો છો. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે વિડીયોને ડિસ્ક્રિપ્શનમાં તમને વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. મળીએ આવો બીજા નેક્સ્ટ વિડીયોમાં.